મહારાજ સાહેબ, એના જેટલો શ્રીમંત હું હોત ને તો હું આટલા પૈસા ખર્ચાત, કારણ કે અમને પૈસા નથી મળ્યા. દરેક જગ્યાએ તમારી ફરિયાદ હોય, મને પૈસા નથી મળ્યા, મને શરીર નથી મળ્યું, મને સંજોગ નથી મળ્યા. આ બધું નબળાપણાના, રોવાપણાની વાતો બંધ કરી દો. ભગવાનના શાસનમાં ક્યારે રોવાની વાત હોય જ નહીં. ભગવાનના શાસનમાં રસ્તો કાઢવાની વાત છે. તને શરીર નથી મળ્યું ને, ઓકે, પૈસા મળ્યા છે તો તું પૈસા વાપર. તને પૈસા નથી મળ્યા ને તો કોણે કીધું ખાલી રૂપિયા વાપરવાથી ધર્મ થાય? તું સેવા આપ, તું સમય આપ, તું તો તો તારું સમયનું donation કર, સંપત્તિનું donation ન કરી શકે, સમયનું donation આપીને તમે ધર્મ કરી શકો છો. યાદ રાખજો, ભગવાનના શાસનમાં એક બજાર બંધ થાય તો બીજો બજાર ખુલી જતો હોય છે. અહીંયા એક બજાર બંધ થયો એનો અર્થ એ નહીં સમજતા કે ટોટલી બિઝનેસ બંધ થઈ ગયો. તપ નથી થતો, ત્યાગ કરો. પૂજા નથી કરી શકતા, દર્શન કરો. સામાયિક નથી કરી શકતા, નવકારવાળી ગણી શકો છો. એક ધર્મ બંધ થાય બીજો ધર્મ શરૂ કરી દો. અમારા એક આચાર્ય દેવતા ભદ્ર સુરીશ્વરજી મહારાજ, પાછલી ઉંમરમાં એની આંખો ચાલી ગઈ. આંખ ચાલી ગયા પછી કોકે પૂછ્યું, મહારાજ બહુ ખોટું થઈ ગયું, આપની આંખો ચાલી ગઈ, આપ કેવી રીતના સંયમ? અને એ વખતે મહારાજે કીધું, બહુ સારું થયું, ખોટું નહીં, બહુ સારું થયું. આંખ ખુલ્લી હતી ત્યારે બહારનું જોતા હતા, આંખ બંધ થઈ, હવે અંદરનું જોવાનું ચાલુ થશે. આને કહેવાય positive thinking. Positive thinking. Blood group તમારું એ નેગેટિવ હોય કે બી નેગેટિવ હોય તમે જાણો, બટ વિચાર ગ્રુપ હંમેશા બી પોઝિટિવ રાખો. બી પોઝિટિવ એટલે B E B, B positive, હંમેશા પોઝિટિવ થિંકિંગ. એક કવિએ સરસ વાત લખી, જીવન બીજું કાંઈ નહીં, બસ બાવન પત્તાની વાત છે. હવે પત્તા આવવાના છે ને? નહીં, જુગાર એ આપણી સંસ્કૃતિ નથી. તમે જો મારી શિબિરમાં આવતા હો તો હું તમારી પાસે એટલી તો અપેક્ષા રાખી શકું કે તમે લોકો જુગાર રમો એ આપણા સંસ્કાર નથી. તમે રીચમેન બનવા માંગો છો તો તમારા જીવનમાં જે થોડા ઘણા સંસ્કાર હોવા જોઈએ એમાંનો આ એક સંસ્કાર, અમે ક્યારે જુગાર ના રમીએ. જીવન બીજું કાંઈ નહીં, બસ બાવન પત્તાની વાત છે. એકો દૂરી ગુલામ બાદશાહ ભાગ્યતણી સોગાત છે. કહો નહીં નબળા પત્તા મળ્યા અમારે હાથ છે. કહો નહીં કે મળ્યા નબળા પત્તા મળ્યા અમારે હાથ છે. કળા શીખી લો રમવાની તો જીત તમારે સાથ છે, જીત તમારે. પત્તા કયા મળ્યા છે બહુ મહત્વની વાત નથી, તમે પત્તાનો યુઝ કઈ રીતના કરો છો એ મહત્વની વાત. શરીર કેવું મળ્યું, સંપત્તિ કેટલી મળી, સંજોગો કેવા મળ્યા, બધી જ વાત ગૌણ છે. તમને જે મળ્યું છે એનો સદુપયોગ તમે કઈ રીતના કરો છો એ મહત્વનું વાત છે. અને એનો